A prolific batsman can give tips about batsmen,
No.
even if he has played 10 tests.
Yes, sir.
A bowler who has played 100 tests cannot advise the batsman.
Yes.
So qualification of expert is
Definitely, sir. I will definitely tell the
100 test રમેલા બોલર સલાહ ના આપી શકે કે બેટ્સમેને કેવી રીતે રમવું જોઈએ. આ શબ્દો છે ગુજરાત હાઈકોર્ટના જજ Nirzar S દેસાઈના. હજારો યુવાનો દર વર્ષે GPSCની એક્ઝામ આપવા માટે તૈયારીઓ કરતા હોય છે, પરંતુ જ્યારે પ્રિલિમ્સના પેપરમાં ધાંધિયા થાય છે ત્યારે વિદ્યાર્થીઓનું મનોબળ તૂટી જાય છે અને તેમના વર્ષોની મહેનત પર પાણી ફરી વળે છે. તો હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જાહેરાત ક્રમાંક 240/2024-25ની જે એક્ઝામ લેવાઈ તેમાં પ્રશ્નોની ગુણવત્તાને લઈને કમિશનની ઝાટકણી કાઢવામાં આવી છે અને કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે કે 100 ટેસ્ટ રમેલા બોલર બેટ્સમેનને સલાહ ના આપી શકે કે કઈ રીતે રમવું જોઈએ. આ ઉપરાંત GPSCની 2023-24ની મેન્સની એક્ઝામનું પરિણામ હજુ પણ પેન્ડિંગ છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. જીપીએસસી એટલે કે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન, જેની ઝાટકણી ગુજરાત હાઈકોર્ટ દ્વારા કાઢવામાં આવી છે. GPSCનો જાહેરાત ક્રમાંક 240/2024-25, જેની પ્રિલિમ્સ આ જ વર્ષે 2025માં ચોથા મહિનાની 20મી તારીખે લેવાઈ હતી, જેમાં કુલ 200 પ્રશ્નો હતા. એમાંથી 17 પ્રશ્નોને રદ જાહેર કરાયા છે, જેમાંથી 4 પ્રશ્નો બહુવિકલ્પીય એટલે કે મલ્ટિપલ આન્સર સ્વરૂપના હતા. તે ઉપરાંત કુલ 37 પ્રશ્નોમાં સુધારાઓ કરાયા હતા. ઉપરોક્ત પ્રશ્નોમાંથી 22 પ્રશ્નો માનનીય હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યા છે અને આ 22 પ્રશ્નો પર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં જજ Nirzar S Desai દ્વારા GPSCની ઝાટકણી કાઢવામાં આવી હતી. જસ્ટિસ Nirzar S Desai દ્વારા કહેવામાં આવ્યું છે કે કેમ GPSCની નિષ્ણાંતોની જે ટીમ છે તેમના ક્વોલિફિકેશન ખૂબ નબળા છે. થાય છે એવું કે 100 ટેસ્ટ રમેલા બોલર સલાહ ના આપી શકે કે બેટ્સમેને કેવી રીતે રમવું જોઈએ. જજ નિર્ઝર દેસાઈએ વધુમાં કહ્યું છે કે પરીક્ષામાં પ્રશ્નોનું સ્તર પોસ્ટ ગ્રેજ્યુએટ સ્તરનું હતું અને જે લોકો એક્સપર્ટ હતા તેઓ હાયર સેકન્ડરી સુધી ભણેલા છે. દર વખતે જ્યારે જ્યારે પેપર સેટ કરવામાં આવે છે ત્યારે ત્યારે કેમ વિવાદો થતા હોય છે? તો સૌપ્રથમ જુઓ એ વિડીયો કે જેમાં ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ નિર્ઝર દેસાઈએ GPSCની ઝાટકણી કાઢી છે.
A prolific batsman can give tips about batsmen,
No.
even if he has played 10 tests.
Yes, sir.
A bowler who has played 100 tests cannot advise the batsman.
Yes.
So qualification of expert is required to be considered.
Definitely, sir. I will definitely tell the Sir, I will give the names of those people who has revised those objections and give opinions. Definitely, that is the question, sir.
And who choose those experts?
Commission, because we are having the name of the experts to whom we normally give the papers to set and the
To say yes to you every time.
Yes, sir.
To say yes to you every time. That yes, whatever you have done is right.
No, sir. They have also given up, said that this is not.
Have you formed a panel of experts who suits you?
No, sir, it is very difficult for us to get the experts to whom we can rely. Otherwise, the sanctity is there, privacy, secrecy is to be maintained. So we have.
એવું ક્યાં કોઈ જગ્યાએ તમે રેકોર્ડ ઉપર નોટિંગ કરેલું છે
બધું ખરું મારી પાસે. I will definitely place those. Yes. On the file is there, sir.
કે because all these factors we have only a limited,
ના સર, અમારી પાસે એક આખો ડેટાબેઝ છે, એના ઉપર we keep the name of the experts and to whom we avail the services.
and what is the test of determining their loyalty, expertise, secrecy, privacy, all that you argued right now?
ના સર, આ તો જસ્ટ કહ્યું એટલા માટે રાખીએ, અમે ડેટા રાખતા હોઈએ છીએ એન્ડ
પણ એટલે એવો કોઈ તમારી પાસે પેરામીટર્સ છે કે આનો ભૂતકાળમાં બીટર એક્સપિરિયન્સ થયો છે એટલે now he will not be given any?
સર, હા, એવું થાય થતું હોય ઘણામાં જો થાય તો we don't give work to those people.
પણ એટલે what is that yardstick or parameter which would
So normally we rely on that because when we invite the applications, we also seek opinion of some other people, that recommendation that of some people that who is recommending that person. Because it's an internal, but I am aware about that they are seeking recommendation that whether this person is proper or not, and they are highly qualified, sir. Principal and out of Gujarat also they are there.
being qualified and being expert are two different things.
I'm having, sir, if the Honorable Court directs, I will definitely place those names on that.
Justice Nirzar દેસાઈએ કહ્યું છે કે જો જીપીએસસીની કોઈ ખામી હોય તો તેણે તે સ્વીકારીને એને સુધારવી જોઈએ. તમે જે પણ લોકોની એક્ઝામ લઈ રહ્યા છો તેમના સ્ટાન્ડર્ડ તો છે, પરંતુ જેઓ પેપર સેટ કરે છે તેમના સ્ટાન્ડર્ડ જ નથી. તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ક્લાસ 1-2ની 2023-24ની ભરતી જાહેરાત અંતર્ગત જાન્યુઆરી 2024માં પ્રિલિમ પરીક્ષા લેવાયા બાદ ઓક્ટોબર 2024માં મેન્સ લેવાઈ હતી, પરંતુ એક વર્ષ થયું હોવા છતાં હજુ સુધી તેની મેન્સનું પરિણામ ન આવતા પરીક્ષા આપનારા ઉમેદવારોમાં હવે મૂંઝવણનો માહોલ છે. અને બીજી બાજુ જીપીએસસી દ્વારા પરિણામ ક્યારે જાહેર થશે ને ક્યારે ઇન્ટરવ્યૂ લેવાશે તેની કોઈ સ્પષ્ટતા નથી કરાઈ, જેને પગલે ઉમેદવારોના નાણાં અને સમયનો વ્યય થઈ રહ્યો છે. તો હવે એપ્રિલના મહિનામાં જીપીએસસીની ક્લાસ 1-2 માટેની જે એક્ઝામ લેવાઈ હતી તેને લઈને જસ્ટિસ નિર્ઝર દેસાઈ દ્વારા કમિશનની ઝાટકણી કાઢવામાં આવી છે ને ખાસ કરીને જે પેપર સેટર છે તેમનું ક્વોલિફિકેશન શું છે તેને લઈને પણ કોર્ટ દ્વારા ખૂબ ગંભીર પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.